પુષ્પાંજલિ અર્પણ કરી હતી. આ પ્રસંગે તેમણે નૌકાદળ અને સુરક્ષા જવાનોના બલિદાન માટે આદર અને કૃતજ્ઞતા વ્યક્ત કરી હતી. નૌકાદળના સુરક્ષા કર્મચારીઓ ઉપસ્થિત. નૌકાદળના સંચાલન અને દરિયાઈ સુરક્ષામાં તેની ભૂમિકાને સમજવા માટે રાજ્યપાલે આઈએનએસ બેતવાની મુલાકાત લીધી હતી. રિયર એડમિરલ સતીશ વાસુદેવ તેમની સાથે જોડાયા હતા. કાર્યક્રમમાં પોરબંદર જિલ્લાના એનસીસી કેડેટ્સ, સંરક્ષણ સુરક્ષા કોર્પ્સના કર્મચારીઓ અને સંરક્ષણ ક્ષેત્ર સાથે સંકળાયેલા નાગરિકો પણ ઉપસ્થિત રહ્યા હતા. આ મુલાકાતે નૌકાદળ અને સુરક્ષા કર્મચારીઓની મહત્વપૂર્ણ ભૂમિકા અને કાર્યોની ઝાંખી કરાવી હતી.
Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.